આજની વાર્તા, સલાહ હંમેશા કોઈ માગે તો જ આપવી. મિત્રો, આ વાત આપણને બધાને ખબર છે કે આપણે કેટલાક માણસો જ્યાં ને ત્યાં સલાહ આપે જ રાખે છે અને આપણને ખબર છે કે સલાહની બહુ અસર પણ થતી નથી. જેને સલાહની જરૂર જ ન હોય એને તમે સલાહ જો આપશો તો એનું પાલન નહીં કરે. જો એ એમ કહે કે મને તમે આના અંદર સલાહ આપો, માર્ગદર્શન આપો, તો જ આપવું જોઈએ. અને આ સિદ્ધાંતને અનુસંધાને મેં અનેક વાર્તાઓ કીધી છે. મારે જે આજે વાર્તા કરવી છે એ એક યુવાનના અનુસંધાનમાં વાર્તા કરવી છે. એક ગામની અંદર પતિ પત્ની અને એનો એક જ સંતાન, યુવાન સંતાન, લગભગ કોલેજમાં ભણતો હતો અને લગભગ વીસ બાવીસ વર્ષનો યુવાન હતો, હોશિયાર યુવાન હતો, એકદમ તેજસ્વી, ભણવામાં પણ ખૂબ આગળ અને લગભગ એને કોલેજના વર્ષો પૂરા થવાની સ્થિતિમાં હતા. એ વખતે એ એના માતા પિતાને એમ કહે છે કે મારે મારા કોલેજમાં ભણતી એક છોકરી સાથે પ્રેમ થઈ ગયો છે અને મારે એની સાથે લગ્ન કરવા છે. હું તમને એ છોકરીને બતાવવા માટે લાવું છું અને તમે જોઈ લો અને તમે પોતે પણ એમ જ કહેશો કે આ દીકરીની સાથે લગ્ન તારા થાય તો અમને ગમશે. ત્યારે માતા પિતા એમ કહે છે કે કંઈ વાંધો નહીં, તું લેતો. બેને એમ કહે છે. પેલો યુવાન બીજે જ દિવસે એ જે એની પેલી હતી કે જેની સાથે લગ્ન કરવાના હતો એને લઈને આવે છે. એક બે કલાક એની સાથે એના માતા પિતા સાથે વાતો કરાવે છે અને એ વાતો કરતા કરતા ખબર નહીં કે માતા ને પિતાને એ છોકરી તરફ પૂર્ણ સંતોષ દેખાણો નહીં. સુંદર જરૂર હતી, પણ કોઈને કોઈ ભૂમિકામાં, કારણ કે માતા પિતા અનુભવી હતા અને એ અનુભવના આધારે એને એમ લાગ્યું કે આ છોકરી મારા દીકરા માટે લાયક નથી. કેવી રીતે લાગ્યું એ વાત હું નથી સમજાવવા માંગતો, હું એના કરતાં જુદા એંગલ ઉપર લઈ જવા માંગુ. અને એના પિતાએ એમ કીધું કે આ દીકરી તને કોઈ પણ સંજોગોમાં જીવનમાં ઉપયોગી નહીં થાય અને તું સુખી પણ નહીં થાય. ત્યારે પહેલો જે યુવાન હતો એ એમ કે કેમ નહીં થાય, સુંદર છે, બધી રીતે અમે સાથે ભણતા હતા, હું એને જાણું છું. ત્યારે પહેલાં એના પિતા કહે છે કે હું તને એની સાથે લગ્ન કરવા નહીં દઉં, જો તું એને લગ્ન કરીશ તો હું તને આશીર્વાદ પણ નહીં આપું.
એટલે છોકરાના મનમાં પ્રશ્ન થયો, હવે કરવું શું? એટલે એની એની માતાને કીધું કે પપ્પા સમજતા નથી કોઈ વાતમાં, તમે ખરેખર એમને સમજાવો. ત્યારે એની માતા એમ કહે છે કે ભાઈ, મને પણ એમ લાગે છે કે આ છોકરી યોગ્ય નથી તારા માટે, પણ હું તારી સાથે છું, હું તને મદદ કરીશ અને હું તને તારા લગ્ન થાય એને માટે ખરેખર હું બધા પ્રયાસ કરીશ, પણ મારું મન તો એમ કહે છે કે આ છોકરી સાથે તો સુખી નહીં થા. ત્યારે પેલા છોકરાના મનમાં એમ થયું કે કંઈ વાંધો નહીં, ચાલો માતા છે એ તો આપણી યારે સંમત છે. સમ બે ચાર પાંચ દિવસ તે દિવસે જ એના પિતા એની પત્નીને એમ કહે છે કે તે એને આવી વાત કેમ કીધી? એ ખરેખર એ માનો કે સારી દીકરી નથી, આપણને દેખાય એવું છે, તને પણ ખબર પડી ગઈ. તો એણે ખરેખર એને સાચી માર્ગદર્શન આપવું જોઈએ ને, એને સલાહ આપવી જોઈએ ને કે ભાઈ તું તું આ ન કર. કેમ સલાહ ન આપી? ત્યારે એ એની માતા એમ કહે છે કે માત્ર ને માત્ર મેં ધીરજ રાખી છે. ધીરજ રાખો તમે, એણે હજી આપણી પાસે સલાહ માગી નથી, એણે માત્ર આપણો અભિપ્રાય એમ કીધો છે કે તમે આને પાસ કરો, કેવી છોકરી છે એવી વાત એણે કરી નથી, એટલે આપણે એને સલાહ ન અપાય. ધીરજ. બે ત્રણ ચાર દિવસ પછી પાછા ફરીવાર આવે છે કે હવે આ છોકરી માટે આપણે શું શું લેવાનું છે, કેવી રીતે કરવાનું છે. એટલે એની માતા એમ કહે છે કે મારી પાસે બે ચાર સાડીઓ છે, થોડાક દાગીના છે, એ બધા એને હું આપીશ અને એ રીતે લગ્નમાં આપણે કંઈ ખરીદી કરવાની જરૂર નથી. ત્યારે એ જે યુવાન છે એના મનમાં પ્રશ્ન થયો કે માતા ખરેખર મારી સાથે છે, પિતા છે એ ખરેખર મારી સાથે નથી, અને લગ્ન થાય એમાં એની કોઈ તૈયારી પણ નથી, અને જો હું કરીશ તો એ પોતે મને આશીર્વાદ પણ નહીં આપે એટલા કડક છે. પણ એણે એમ કીધું કે માતાના સહારાથી મારે એની સાથે લગ્ન કરવા છે. આમ બે ચાર પાંચ વખત આવે, દરેક વખતે એની માતા કંઈક ને કંઈક એમ કહે, કંઈ વાંધો નહીં, તો ચિંતા ન કરતો, હું સમજાવી દઈશ, હું યાદ આપીશ. અને એના જે પતિ હતા એ પતિ એને એમ કહે કે તું દર વખતે પ્રોત્સાહન એને કેમ આપો છો? એ ધીમે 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 કરતા તારા પોતાના કારણે એ ખરેખર એની હારે લગ્ન કરવા માટેનો તૈયાર. ત્યારે એણે એમ કીધું કે માત્ર ધીરજ, હું ધીરજ જ રાખું છું કે. અને આખરે એકને એક દિવસ જ્યારે આપણી પાસે સાચી સલાહ માગશે ત્યારે આપણે એને સલાહ આપશું, હમણાં નહીં આપી. તો કે સાચી સલાહ નહીં આપે એ પહેલાં પરણી જશે તો? ત્યારે એમ કીધું નહીં પરણે.
હું ચોક્કસપણે માનું છું કે એમ નહીં પરણે. અને લગભગ બે એક મહિના જેવો સમય ગયો ત્યાં એનો પુત્ર ઘરે આવે છે અને ઘરે આવતાની સાથે એકદમ રોવા માંડે છે, રડવા માંડે છે. ત્યારે એની માતા અને પિતા એમ કહે છે કે બેટા તું શું કામ રોશ? ત્યારે એને એમ કીધું કે ખરેખર એ જે દીકરી હતી એ દીકરીના લગ્ન એના માતા પિતાએ બીજાની હારે કરાવી દીધા, આપણને ખબર પણ ન પડવા દીધી અને એને લગ્ન કરાવી દીધા. અને મને એકદમ મારી સાથે એણે ખૂબ ખોટું કર્યું, મારો એણે ખરેખર દોહ કર્યો અને એ વ્યક્તિ ખરેખર તમે જે કહેતા હતા એવી પ્રકારની વાત છે. ત્યારે એની માતા એમ કહે છે કે તને જ્યારે મેં પહેલી વાર વાત કરી ત્યારે તને ખબર નહોતી, પણ હવે જ્યારે તું કહે છે ત્યારે મારે તને સમજાવવું પડશે કે એનામાં ખરાબી શું હતી. ત્યારે એની માતા એમ કહે છે કે સ્વચ્છંદી હતી, એ કોઈનું માને એમ નહોતી, આપણા ઘરમાં એ કોઈ દિવસ માનો કે એ પોસાઈ શકે એ પ્રકારની વાત જ નહોતી, અને કદાચ તું લાવ્યો હોત તો પણ છ આઠ મહિનામાં તારે છૂટું જ પડવું પડત, અને હજી એની કેટલીક નબળી પણ બાબતો છે, પણ મારે તને દુઃખી નથી કરવો, કારણ કે તે અત્યારે મારી સલાહ માગી છે માટે મારે કીધી. એ વખતે તે સલાહ માગી નહોતી. જો સલાહ માગી હોત તો હું તમને એમ કહેત કે તારે આ ન કરાય, પણ તે સલાહ નહોતી માગી અને આજે તે સલાહ માગી એટલે મેં તને સાચી વાત કીધી. ત્યારે એના પિતા એમ કહે છે કે ખરેખર એની જે ખરેખર જેની સાથે લગ્ન કરવાના હતા એ ભાગી ગઈ તો એને મદદ કરવી જોઈએ અત્યારે આપણે. ત્યારે એણે એમ કીધું કે નહીં, એને મદદ, એને મનમાં દુઃખ થાય છે, મનમાં હિંમત આવી ગયો તો એને હિંમત તો આપવી જોઈએ. ત્યારે એણે એમ કીધું કે હું માત્ર સલાહ નથી આપતી પણ એને સાચી બાબત બતાવું છું. એટલે કે કોઈ પણ વખતે આ દુનિયામાં કોઈ પણ આપણને મળવા આવે, આ તો એનો દીકરો જ હતો, કોઈ પણ મળવા આવે અને એ આપણને વાત કરવા આવ્યો છે કે આપણી સલાહ લેવા આવ્યો છે એ પહેલાં નક્કી કરો. મોટા ભાગના માણસો મને અનુભવ છે કે માત્ર વાત જ કરવા આવ્યા છે અને એણે જે નક્કી કર્યું છે ને એમાં આપણી સંમતિ લેવા આવ્યા છે કે હું કરું બરોબર છે. એવી વખતે તમે જો કોઈ પણ પ્રકારની વાત કે સલાહ તમે આપશો એટલે એ તમારો વિરોધી થશે, તમારી પાસે બીજી વાર નહીં આવે. જેમ એની માતાએ કીધું ને કે મેં એને ટેકો એટલા માટે આપ્યો હતો કે એ દુઃખી ન થાય, નહીંતર આપણી પાસે આવત જ નહીં, વયો જાત, બે ભાગીને લગ્ન કરી લે. અને આ ભૂમિકા ઉપર તમે જોઈ શકશો કે કોઈ પણ વખતે જ્યારે આપણી પાસે આવે ત્યારે એની ખરેખર આપણી પાસે જો સલાહ માગવાની હોય તો તમે એને સાચી સલાહ અચૂક આપો.
પણ જો આપણી પાસે માત્ર વાત જ કરવા આવ્યો હોય તો આપણે એમ કહેવાય કે ભાઈ આ બાબતની અંદર તમે બધા નક્કી કરીને તમારી રીતે જે યોગ્ય લાગે એ તમે કરો, એ વધારે સારું રહેશે, કારણ કે બધી વસ્તુથી હું પરિચિત નથી. પણ એ એમ છે કે નાના મને તમે માર્ગદર્શન આપો તો જરૂર આપવું જોઈએ. અને આ વાત આપણા જીવનની અંદર ખૂબ જ અગત્યની છે. હજારો માણસો બીજા પાસે જાય છે, સલાહ લેવા જતા નથી, પોતાના મતની સંમતિ મેળવવા જાય છે. અને પોતાના મત પ્રમાણે તમે વર્તો તો તમે સારા, અને જો એની વિરુદ્ધમાં વર્તન કરો તો તમે સારા નથી. આ પ્રકારની વાત છે. તો પછી આપણે સલાહ શું કામ આપવી? સલાહ માગે તો આપવી, એ આ વાર્તાનો સૂર છે. સૌને ધન્યવાદ.